નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. 1 માર્ચ 2025થી વાહન દંડને લઈને ટ્રાફિકના નિયમો વધુ કડક થયા છે. હવે વાહન ચાલકો ચેતી જજો. માર્ગ સલામતીને મજબૂત કરવા અને બેદરકારીથી ડ્રાઇવિંગ પર લગામ લગાવવા માટે કેન્દ્ર સરકારે ટ્રાફિક નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. ઘણા રાજ્યોમાં વધતા માર્ગ અકસ્માતોને જોતા હવે નિયમ તોડવા ભારે પડશે. ટ્રાફિકના નવા નિયમોમાં હવે રાહત નહીં, સીધી જ કાયદેસરની કાર્યવાહીઓ થશે. ભારત સરકારે 1 માર્ચ 2025થી કડક ટ્રાફિક નિયમો લાગુ કર્યા છે. નવા ટ્રાફિક નિયમો લાગુ થયા બાદ ઘણા કેસમાં દંડ 10 ગણો વધારી દેવામાં આવ્યો છે. સરકારના આ નવા કદમનો હેતુ ખરાબ ડ્રાઇવિંગને રોકવા તેમજ માર્ગ સલામતી સુનિશ્ચિત કરવાનો અને ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવાનો છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને ભારે દંડ તેમજ સંભવિત જેલ અને સામુદાયિક સેવાનો પણ સામનો કરવો પડી શકે છે. ભારત સરકાર દ્વારા 1 માર્ચ 2025થી ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન બદલ દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં કયા નિયમોના ઉલ્લંઘન બદલ હવે કેટલો દંડ ચૂકવવો પડશે એના વિશે જો વાત કરીએ તો સૌથી પહેલાં દારૂ પીને ગાડી હંકારવા પર. પહેલાં દારૂ પીને ગાડી હંકારવા બદલ રૂપિયા 1000થી રૂપિયા 1500 સુધીનો દંડ થતો હતો, પરંતુ નવા સુધારા મુજબ હવે રૂપિયા 10,000 સુધીનો દંડ તથા 6 મહિનાની જેલની સજા પણ થઈ શકે છે. ફરી જો આ જ ગુના હેઠળ ઝડપાયા તો દંડની રકમ વધીને રૂપિયા 15,000 અને 2 વર્ષ સુધી જેલની સજા પણ થઈ શકે છે. હેલ્મેટ વિના ગાડી હંકારવા પર કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો હેલ્મેટ વગર ગાડી હંકારવા બદલ રૂપિયા 1000 સુધીનો દંડ થશે, જે અગાઉ રૂપિયા 100નો હતો. તેમજ 3 મહિના માટે તમારું લાયસન્સ સસ્પેન્ડ પણ કરવામાં આવશે. સીટ બેલ્ટ નિયમના ભંગ બદલ જો ડ્રાઈવરે ગાડી ચલાવતી વખતે સીટ બેલ્ટ નહીં પહેર્યું હોય તો તેમની પાસેથી રૂપિયા 1000નો દંડ લેવામાં આવશે, જે અગાઉ રૂપિયા 100 હતો. શરૂ વાહને મોબાઈલ ફોનના ઉપયોગ બદલ કેટલો દંડ લેવામાં આવશે એના વિશે વાત કરીએ તો ગાડી ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો ગંભીર દુર્ઘટનાને સર્જી શકે છે, જેથી ગાડી ચલાવતી વખતે મોબાઈલ ફોનના ઉપયોગ પર રૂપિયા 5000નો દંડ ચૂકવવો પડશે. લાયસન્સ વિના ડ્રાઇવિંગ પર કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા પકડાયા તો દંડની રકમ રૂપિયા 500થી વધારીને રૂપિયા 5000 કરવામાં આવી છે, એટલે કે હવે 5000 રૂપિયા સુધીનો દંડ થશે. ટુ વ્હીલર્સ પર ટ્રિપલ રાઇડિંગ એટલે કે 3 સવારી માટે બાઇક પર દંડની જોગવાઈ રૂપિયા 100થી વધારીને રૂપિયા 1000 કરવામાં આવી છે, એટલે કે હવે બાઇક પર ટ્રિપલ સવારીમાં હશો તો રૂપિયા 1000 સુધીનો દંડ ફટકારવામાં આવશે.
માન્ય વીમા વગર વાહન ચલાવતા હશો તો કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો માન્ય વીમા વિના વાહન ચલાવવાનો દંડ રૂપિયા 200-400થી વધારીને રૂપિયા 2000 કરવામાં આવ્યો છે. તેમાં 3 મહિનાની જેલ અને કમ્યુનિટી સર્વિસ આપવાની જોગવાઈ પણ સમાવિષ્ટ કરવામાં આવી શકે છે. જો વારંવાર આ ગુના હેઠળ ઝડપાયા તો દંડ બમણો થઈને 4000 રૂપિયા પણ થઈ શકે છે. પીયુસી ન હોય તો કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો પહેલાં રૂપિયા 1000નો દંડ થતો હતો, પરંતુ હવે માન્ય પ્રદૂષણ પ્રમાણપત્ર એટલે કે પીયુસી સર્ટિફિકેટ વિના વાહન ચલાવવા પર રૂપિયા 10,000નો દંડ થશે. સાથે સાથે 6 મહિનાની જેલની સજા અને કમ્યુનિટી સર્વિસની સજા પણ થઈ શકે છે. ખતરનાક ડ્રાઇવિંગ અને ઓવરસ્પીડિંગ માટે હવે કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો બેદરકારીપૂર્વક વાહન ચલાવવા પર હવે રૂપિયા 5000નો દંડ થાય છે, જેના કારણે સલામતીના ધોરણોનું ઉલ્લંઘન કરવું વધુ મોંઘું બનશે. તેવી જ રીતે જાહેર રસ્તાઓ પર ઓવરસ્પીડિંગ કરવા પર પણ રૂપિયા 5000નો દંડ થશે, એટલે કે વધુ ઝડપથી વાહનો ચલાવવા પર 5000 રૂપિયા સુધીનો દંડ થશે. ઇમરજન્સી વાહનોને અવરોધવા એટલે કે એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો માટે રસ્તા પર અવરોધ ઊભો કરવા પર હવે ઉલ્લંઘન કરનારાઓને રૂપિયા 10,000નો દંડ થશે, જે અગાઉના રૂપિયા 100 કરતાં ઘણો વધારે છે. વાહનોનું ઓવરલોડિંગ. ટ્રક અને કોમર્શિયલ વાહન સંચાલકોએ નોંધ લેવી પડશે કે ઓવરલોડિંગ દંડ રૂપિયા 2000થી વધારીને સીધો જ રૂપિયા 20,000 કરવામાં આવ્યો છે. ટ્રાફિક સિગ્નલ તોડવું. ટ્રાફિક સિગ્નલ તોડવા પર કેટલો દંડ થશે એના વિશે જો વાત કરીએ તો લાલ લાઇટ પર વાહન હંકારવા પર હવે રૂપિયા 500નો દંડ થશે. સગીર ગુનો. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો એટલે કે સગીરો વાહન ચલાવતા હશે તો કેટલો દંડ થશે? સગીરો દ્વારા કરવામાં આવેલા ગુનાઓ માટે દંડ વધુ ગંભીર બની ગયો છે. રૂપિયા 2500ના બદલે હવે રૂપિયા 25,000નો દંડ તેમજ 3 વર્ષની જેલ અને 1 વર્ષ માટે વાહન નોંધણી રદ કરવામાં આવશે. આમ ભારત સરકાર દ્વારા 1 માર્ચ 2025થી જે નવા ટ્રાફિક નિયમો લાગુ કરવામાં આવ્યા છે એ અંતર્ગત આટલો દંડ હવે વસૂલવામાં આવશે. ટૂંકમાં વાત કરીએ તો ભારતમાં 1 માર્ચ 2025થી નવા ટ્રાફિક નિયમો લાગુ થયા છે, જે અંતર્ગત દારૂ પીને ડ્રાઇવિંગ કરવા બદલ 10,000થી 15,000 દંડ અને 2 વર્ષની જેલ, હેલ્મેટ વગર 1000 અને 3 મહિના લાયસન્સ રદ, સીટ બેલ્ટ વગર 1000, મોબાઈલ ફોન ઉપયોગ પર 5000, લાયસન્સ વગર 5000, વીમા વગર 2000થી 4000, પીયુસી વગર 10,000 રૂપિયા સુધીનો દંડ, જોખમી ડ્રાઇવિંગ માટે 5000, એમ્બ્યુલન્સને રસ્તો ન આપવા પર 10,000, રેસિંગ પર 5000, ઓવરલોડિંગ પર 20,000, સિગ્નલ તોડવા પર 5000, જ્યારે 18 વર્ષથી ઓછી ઉંમરના સગીર ગુનેગારો માટે 25,000 રૂપિયા સુધીનો દંડ અને 3 વર્ષની જેલ પણ થશે. આમ ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા 1 માર્ચ 2025થી નવા ટ્રાફિક નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત કેટલાક કિસ્સાઓમાં 10 ગણો દંડ પણ વધારવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, Gujarat સરકાર દ્વારા હાલ જે ટ્રાફિકના રૂલ લાગુ છે અને તેમાં ટ્રાફિકના નિયમો અંતર્ગત કેટલો દંડ વસૂલવામાં આવી રહ્યો છે એના વિશે વાત કરીએ તો ગુનાના પ્રકારમાં 3 સવારી હોય તો 100 રૂપિયા દંડ, સિગ્નલ ભંગ અને વન વે ભંગ બદલ 500 રૂપિયા દંડ, ઝીબ્રા ક્રોસિંગ માટે 500 દંડ, યુટર્નનો ભંગ કરવા બદલ 500 રૂપિયા દંડ, હેલ્મેટ વગર 500 રૂપિયા દંડ, સીટ બેલ્ટ વગર 500 રૂપિયા દંડ, અડચણરૂપ પાર્કિંગ કરવા બદલ 500 રૂપિયા દંડ, બ્લેક ફિલ્મ એટલે કે કાળા કાચ પર 500 રૂપિયા દંડ, વાહનના જરૂરી દસ્તાવેજો સાથે ન રાખવા બદલ 500 રૂપિયા દંડ, વાહનના છત, બોનેટ પાછળના ભાગે તેમજ ડ્રાઈવર સીટ ઉપર પેસેન્જર બેસાડવા કે ઊભા રાખવા પર 500 રૂપિયા દંડ, ઇમરજન્સી વાહનને જગ્યા ન આપવા બદલ 1000 રૂપિયા દંડ, શરૂ વાહને મોબાઈલનો ઉપયોગ કરવા બદલ 500 રૂપિયા દંડ, હવા પ્રદૂષણ એટલે કે પીયુસી સર્ટિફિકેટ ન હોય તો 500 રૂપિયા દંડ, અવાજ પ્રદૂષણ 1000 રૂપિયા દંડ. જ્યારે ફેન્સી નંબર પ્લેટ હશે તો ટુ વ્હીલર માટે 300 રૂપિયા, થ્રી વ્હીલર માટે 400 રૂપિયા, એલએમવી વાહનો માટે 500 જ્યારે અન્ય માટે 1000 રૂપિયા દંડ રહેશે. હુકમનો અનાદર કરવા બદલ 1000 રૂપિયા દંડ, વીમા વગર વાહન ચલાવવા પર 2000 રૂપિયા દંડ, ગતિ મર્યાદાનો ભંગ કરવા બદલ ટુ વ્હીલર માટે અને ટ્રેક્ટર માટે 1500 રૂપિયા, જ્યારે એલએમવી વાહનો માટે 2000 અને અન્ય માટે 4000 રૂપિયાનો દંડ રહેશે. જાહેર સ્થળે ભયજનક રીતે વાહન ચલાવવા કે રોંગ સાઈડ પર વાહન ચલાવવા પર ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે 1500 રૂપિયા, એલએમવી વાહનો માટે 3000 રૂપિયા અને અન્ય વાહનો માટે 5000 રૂપિયા દંડ રહેશે. જ્યારે લાયસન્સ વગર ટુ વ્હીલર વાહનો માટે 2000 રૂપિયા દંડ રહેશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.